જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું Jignesh Rathod. તો મિત્રો, હાલ અત્યારે આપણે નવરાત્રિ ચાલતી હોય અને નવદુર્ગા અને અંબાના જે આજે ગુણગાન ગવાતા હોય અને ગરબી થતી હોય ઠાર ઠાર તાલુકામાં, જિલ્લામાં, ગામડામાં, બધી જગ્યાએ ગરબી અત્યારે હાલ ચાલુ હોય. હવે એ ગરબીની અંદર જે કોઈ નાના સમાજની જે દીકરી જે જાહેરમાં જે ગરબી થતી હોય અને જ્યાં ને આવે ને તો એને છે ને બહાર કાઢી નાખવામાં આવે છે. હાલ અત્યારે ગુજરાતની અંદર ઠાર ઠાર ગરબી હોય અને જે અનુસૂચિત જાતિના કોઈ નાના માણસો હોય અને કોઈ નાના માણસોની જે દીકરીઓ જે જાહેરમાં જે ગરબી થતી હોય અને જ્યાં ના કણે એ ગરબીની અંદર જે બાળાઓ રમવા જતી હોય, એટલે કે નવદુર્ગાના ગરબા, અંબેના ગરબા, બરોબર, એટલે એને હારે ભેદભાવ રાખવામાં આવે છે, બરોબર. અને આપણે હાથમ, આપણે આઠમના અને નોમના જે નિવદ કરવાના હોય જે નવરાત્રિમાં, હવે એ નિવદમાં જે આપણે 250 કિલોમીટરથી, 200 કિલોમીટરથી કે દૂરથી ક્યાંય પરથી આપણે નિવદ કરવા આવી છીએ માતાજીના, બરોબર. તમે 200, 250, 250 કિલોમીટરને તમે માતાજીના નિવદ કરવા આવો છો ને દર્શન કરવા આવો છો ને આરતી કરવા આવો છો, બરોબર, એની સામું આપણને કોઈ જાતનો વાંધો નથી, ભલે તમે 800 કિલોમીટરથી આવો, પણ તમે જે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જે 14મી એપ્રિલ આવે ત્યાં કોઈ દી બે ફૂલની પાંદડી તમે કોઈ દી ઉડાડીને તમે કોઈ દી પગ્યા લાગ્યા? હે? અમે કોઈ દેવી શક્તિનો, માતાજીનો, કોઈ ધર્મનો વિરોધ નથી, પણ માત્ર ને માત્ર તમે આ વિડીયો પૂરેપૂરો જોજો ને તર્ક બુદ્ધિથી વિચારો કે તમે 200 200, 250 250 કિલોમીટરથી તમે જો નવરાત્રિનો તહેવાર હોય અને તમે સાતમ આઠમના જે નોમના તમે જે નિવદ કરવા આવતા હોય 250 250 કિલોમીટરથી અને આરતી પૂજા કરવા આવતા હોય, તો તમારા બાપ જે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર, જે વિશ્વ વિભૂતિ, જે મહામાનવ, જેને આપણને રાજા બનાવ્યા, જેને આપણને ધારાસભ્ય બનાવ્યા, જિલ્લા પંચાયતની સીટ લડવી અનામતમાં, તાલુકાની સીટ લડવી અનામતમાં, ગ્રામ પંચાયતમાં સરપંચની સીટ લડવી તો કે અનામતમાં, તમને જેને રાજા બનાવ્યા, તો તમે કોઈ દી 14મી એપ્રિલે કોઈ દી આમ બે ફૂલનો હાર ચડાવવા આવ્યા કે નથી આવ્યા? હે, તમે વિચાર તો કરો, તમને જેને રાજા બનાવ્યા, હે, તમને ગામમાં કરવાનો અધિકાર નહોતો, તમને ગામમાં લાવવામાં આવ્યા, બરોબર. તમને પાણી દેવાનો અધિકાર નહોતો, તમને પાણી દીધું, હે, તમને સૂટ બૂટમાં તમે અત્યારે જે ફરો છો એ બાબા સાહેબની દેન, જે બાબા સાહેબના પ્રતાપે તમે એ સૂટ બૂટને સારી ગાડી લઈને તમે રખડો છો ને, એ ઊંચા અવાજે તમે બોલી શકો છો ને, એ આ બાબા સાહેબની દેન છે, બરોબર. નકર અમુક મનુવાદી તમને ભાઠાવી નાખે છે, જ્યારે ઢીંઢા હોજવાડી નાખે છે, ત્યારે તમે ફરિયાદો કરવા જાઓ છો, ત્યારે કોઈ માતાજી નથી આવતા કે માતાજીએ મારા ઢીંઢા ફાડી નાખ્યા.
હે? એટલે થોડુંક વિચારો તર્ક બુદ્ધિથી. અને જો કે અમારે કોઈ માતાજીનો, કોઈનો, ભગવાનનો કોઈનો વિરોધ નથી, પણ તમે થોડુંક તર્ક બુદ્ધિથી વિચારો કે જેને દીધું છે, ને જેને દીધું છે એનું તો તમે નામે નથી લેતા. એટલે હે, 14મી એપ્રિલે કોઈ દી ફૂલ ચડાવવા આવ્યા? હે? એટલે આપણે આ વિડીયો ઉતારવો પડ્યો. અત્યારે નવરાત્રિ હોય અને ઘણી જગ્યાએ પણ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ઘણા બધા એવા સમાચાર માઠા આવતા હોય છે કે જે જાહેરમાં જે ગરબી થતી હોય અને એ ગરબીની અંદર જે નાના માણસોને, જે નબળા માણસોને, જે દલિત સમાજની દીકરીઓ હોય એ જાહેરમાં ગરબા રમવા જતી હોય તેને કાઢી મૂકવામાં આવે છે, જ્ઞાતિ ભેદભાવ રાખવામાં આવે છે, અડધૂત કરવામાં આવે છે, સ્પીકર બંધ કરી દેવામાં આવે છે. તમે થોડુંક તો એલા વિચારો. ત્યારે તમે ફરિયાદો કરવા જાઓ છો, બરોબર? ત્યારે તમે ફરિયાદો કરવા જાઓ છો અને અત્યારે તમે જે સાતમ આઠમના નવમના નોરતા હોય, આપણે નોમના જે કાંઈ નિવેદ હોય તો તમે ઠેઠ 200-200 કિલોમીટરથી આવો છો, તો એનો અમને કોઈ જાતનો વાંધો નથી. પણ તમને જેને પ્લોટ દીધા, જેને તમને મકાન દીધા, તમને જેને સારી સોસાયટીમાં રહેવા દીધા, તમે જે સૂટ બૂટમાં રખડો છો ને એ પ્રતાપ તો કોના એ તો તમે પહેલાં જાણો. તમારા જે દીકરી દીકરાના જે લગ્ન હોય અને તમે જે ઘોડી માથે ચડો છો ને, ઘોડી માથે જે તમે ફૂલેકું પહેરવો છો ને, એ બાબા સાહેબની દેન છે. એ સંવિધાનમાં તમને હક આપ્યો છે. તમે જે બૂટ, સૂટ, ચશ્મા, જે સારી ગાડી, સારી નોકરી, એ બાબા સાહેબની દેન છે, બરોબર? તમે બાપના બાપ કયો, બીજાના બાપ કહેવા ન જાઓ. બાપ હોય એ જ હોય બાપ, બીજો બાપ ન બને, બરોબર? મારા વિડીયોના માધ્યમથી આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. એટલે તર્ક બુદ્ધિથી વિચારજો, બરોબર? તર્ક બુદ્ધિથી વિચારજો, કારણ કે બેન દીકરી ઉપર અત્યાચાર અન્યાય થાય, બરોબર, બળાત્કાર થાય, ત્યારે કોઈ માતાજી, કોઈ ભૂવો ધૂણી નથી આવતો કે ખમા ખમા ખમા, આ દીકરી માથે બળાત્કાર થયો છે ને તો આનો નાશ કરી નાખું. કર્યું કોઈ એવી રીતે? નથી થતું. કારણ કે એ જાહેરમાં જે જાહેરની અંદર જે ભૂવા ધૂણતા હોય અને જે પબ્લિક ભેગી થતી હોય ને માંડવાની છે, માત્ર ને માત્ર માણસોને દેખાડવા માટે, માત્ર ને માત્ર સગાવાલાને દેખાડવા માટે એક સ્ટન્ટ કરવામાં આવે છે, ધૂણવામાં આવે એટલે સારું લગાડવા માટે, બરાબર? અન્યાય અત્યાચાર કોઈ પીડિત ઉપર થાય છે તો ક્યાંય ભુવા ધૂણી ખમકારો કર્યો? હે? આ તો ખાલી દેખાડવાનું છે બધું.
માત્ર ને માત્ર દેખાડવા માટે છે આ બધું, બાકી કોઈ જાતનું એવું કાંઈ હોતું નથી. ધૂણીને ધૂણીને કરે ધીંગાણા ને પછી લીલા નાળિયેર માંગે અને પછી ભૂવા પાખંડી ભેગા થઈને લાખ દોન લાકડા ભાંગે, બરોબર? એટલે આ વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી કરીને સમાજના યુવાનો, બહેનો, માતાઓ આ વિડીયોના માધ્યમથી તમે થોડુંક તર્કબુદ્ધિથી વિચારો કે ખરેખર જેને રાજા બનાવ્યા હોય, બરોબર, તમને જેને મત દેવાનો અધિકાર આપ્યો છે, તમને જેને રોડ માથે ચાલવાનો અધિકાર આપ્યો છે, જેને તમને ગાડી માથે ફેરવવાનો જે અધિકાર આપ્યો છે, તમે જે આ બૂટ સૂટને જે ખાખી વર્દી પહેરો છો, તમને જે નોકરી આપી છે, તમને જે ધારાસભ્ય, તમે જે કાર્યકર્તાઓ, લીડરો જે એ બનાવ્યા છે, તમે જે અવાજ ઉઠાવો છો ને એ આ બાબા સાહેબની તાકાત છે, બરોબર? એટલે તમે બૂટ સૂટ પહેરી અને તમે જે નોકરી લઈ અને તમે જે આ મહાન માનવને તમે ભૂલી જાઓ છો, બરોબર, એ ખોટી વાત છે, બરોબર? જો કે તમે પણ તમારી આસ્થા હોય, તમે પણ તમારી આસ્થાને અમે ટેસ્ટ નથી પહોંચાડતા, પણ તમે બંધારણમાં પણ જોગવાઈ છે, તમે જે પૂજા અર્ચના, તમે જે કાંઈ ભગવાનને પૂજો એ પણ બંધારણમાં તમને જોગવાઈ આપેલી છે કે તમે જે કાંઈ કરી શકો. પણ ક્યારેક તો આને યાદ કરો, બસ સારી નોકરી મળી ગઈ, સારું મકાન મળી ગયું એટલે બસ પૂરું. કોણે આપ્યું એ તો વિચાર કરો તમે. આ બાબા સાહેબની દેન છે, બરોબર? બાબા સાહેબની દેન છે. ભગવાન બુદ્ધ, એના વિચારો તમે લ્યો, બરોબર? કારણ કે બુદ્ધને તો કોઈ યાદ નથી કરતું અને તમે બીજે જાઓ છો ઝાલકું નાખવા. હે, આ વીર મેઘમાયાએ તમને ગામમાં લાવવાનો અધિકાર નહોતો, તો આ બાબા સાહેબ આપણે આ જે વીર મેઘમાયા લાવ્યા, એનું દેહનું બલિદાન દઈ દીધું કે જે મારા સમાજને જે પાછળ જવડું બાંધ્યું છે અને આગળ કુવડી બાંધી છે, એ તમારો જે કાયદો છે એ હટાવી નાખો, એ જે બાંધેલું છે એ હટાવી નાખો, હું મારા દેહનું બલિદાન દઈ દઉં. એને તો તમે યાર કોક દીક વિચારો. આપણે હાટું થઈને બાબા સાહેબ જ્યારે બંધારણ લખતા હતા ને ત્યારે રમાબાઈએ પત્ર મોકલ્યો હતો કે એમના સંતાનને મજા નથી, ત્યારે એમની પાસે પૈસા નહોતા, ત્યારે એ પત્રમાં લખ્યું હતું કે મજા ન હોય ને રમા, તો એક દેશી ઓહળિયા કરીને અને દીકરાને હાજો કરજે. બાકી જો અત્યારે બંધારણ લખતો લખતો આવીશ ને તો મારા કરોડો દલિતોનું શું થશે? એટલે આ સમાજ હાટું થઈને બાબા સાહેબ દેહનું બલિદાન દઈ દીધું છે. આ વીર મેઘમાયાએ બલિદાન દઈ દીધું છે. એવા મહાપુરુષોનું તમે નામ તો લ્યો. આ સમાજની અંદર મહાપુરુષો થઈ ગયા તો એક રાત એવી નથી કે આ મહાપુરુષોનું નામ નથી લેવાતું. આ સમાજમાંથી જે વીર પુરુષ, જે રત્ન ઉપજ્યા, આ એના થકી આ દેશની અંદર એના કાયદા હાલે, એનું સંવિધાન હાલે, એનું બંધારણ હાલે. તમે વિચાર તો કરો, આ સમાજનું ગર્વ લેવા જેવી વાત છે, બરોબર? મિત્રો, વિડીયો થોડોક મોટો બની જાય અને વિડીયોમાં આપણે વિરામ આપીએ છીએ. અને વિડીયો મિત્રો આ વધુમાં વધુ શેર કરો. અને આપણે આ કોઈને આસ્થાની કોઈને ઠેસ પહોંચાડવા એવો આ વિડીયો નથી બનાવ્યો. ખરેખર આ સત્ય તમે તર્ક બુદ્ધિથી વિચારો એટલે તમને પણ ખબર પડશે કે ખરેખર આપણે સાચી વાત છે. તમે જે 200 200, 250 250 કિલોમીટર તમે જો સાતમ આઠમના તમે નિવત કરવા આવતા હોય તો એનો અમને કોઈ જાતનો વાંધો નથી. પણ જેને આપણને રાજા બનાવ્યા, બરોબર, જેને આપણને સરપંચ બનાવ્યા, ધારાસભ્ય બનાવ્યા, બરોબર, જેને આપણે નોકરી આપી, તો ક્યારેક તમે 14મી એપ્રિલે એના તો તમે બે ફૂલ ચડાવો, બરોબર? વિડીયોમાં એટલું જ. મળીશું નવા વિડીયોમાં, ત્યાંથી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.